સૌપ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં કોઈ પણ સોંગની ringtone કેવી રીતના લગાવવી અને તમે મોબાઈલમાં ringtone ચેન્જ કેવી રીતના કરી શકો, એટલે કે તમે ringtone બદલી કેવી રીતના શકો, એ આપણે આ વિડીયોમાં વાત કરશું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મોબાઈલમાં કોઈ પણ સોંગની ringtone લગાવવી છે અથવા ringtone ને ચેન્જ કરવી છે તો સૌપ્રથમ તમારે સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કરશો ત્યારે આગળ આવું પેજ બતાવશે. તો તમે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. થોડા નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાય છે સાઉન્ડ, તો તમારે અહીંયા ક્લિક કરી દેવાનું છે. સાઉન્ડ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તો તમે થોડા નીચે સ્ક્રોલ કરીને જવાનું છે. નીચે સ્ક્રોલ કરીને જશો ત્યાં લખાય સિમ 1, સિમ 2. તમારા મોબાઈલમાં ફક્ત એક જ સિમ હશે તો સિમ 1 લખાઈને આવશે. મારા મોબાઈલમાં બે સિમ છે એટલે 1 અને 2 બંને બતાવે છે. તો તમારે એ સિમને સિલેક્ટ કરી લેવાની છે. તો સિમ 1 પર મેં ક્લિક કરી લીધું. સિમ 1 પર ક્લિક કર્યા પછી આગળ પેજ આવશે. તમે કોઈ સોંગને ringtone બનાવવા માગો છો તો તમારે કસ્ટમ ringtone પર ક્લિક કરે છે અથવા એડ મ્યુઝિક લખાઈને આવી શકે તમારા મોબાઈલમાં. અહીંયા ક્લિક કરી દે છે. ત્યાં ક્લિક કરશો ત્યારે તમારા મોબાઈલ જેટલા MP3 song હશે એ બધા સોંગ અહીંયા બતાવશે. અને તમે તમારા મોબાઈલ ringtone ચેન્જ કરવા માગો છો તો તમે જોઈ શકો છો બધી કંપનીની આપેલી રિંગટોનો છે મોબાઈલ જે પણ આવે એ, તો તમે અહીંયાથી ચેન્જ કરી શકો છો. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયો થોડો પણ મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.